તો ભૂખ જબરજસ્ત લાગી હ. તો કાકા છો જ્યાં રોતા તો મેં હાલ ખાઈ લો. હું ખા પણ રોતા આવે તાણા કે કાચી એક તો પિયર જતો રહે. હ, આજ તો ઠંડી જબરજસ્ત પડે. તું એ ઠોઠાનો પ્રોગ્રામ કરવો પડશે. તો કાકા કહેવું તો સર, અમે કાચી તો પિયર જઈ એ ચો ખાવા પડવાની, એટલે કહેવું તો પડશે આવી. એટલે ભૂખ જબરજસ્ત લાગી. હા, કાકા એ ક્યાંના ગોમમાં જ્યાં નવ વાગ્યા, બોલો કરવાનું? પેટમાં ઉંદરડા બોલી રહી ને ભૂખે જબરજસ્ત લાગી. હા, કાકા આવી તો કોક મેળ પડે. તું એ ઠોઠા તો ગમે તે કઈ ખાવા તો હી જ તો પૈસા ના હોય, ઓછીના પાછીના કરી લાવવા તો હી તું એ ઠોઠા, પણ ખાવા હી આજ તો. હા, ચા આવી કઈનો વાત જોઈ રહ્યો. આ બાદ એમને એટલી કાં તો ટાપુ.
ના વાજે મને જોવા દે. ઓહો, નવ વાગવા આવ્યા છે, ખાવાનું બહુ મોડું થઈ ગયું છે. ભત્રીજો બેઠો લાગે છે. કાચી પિયર જતી રહી, આજ ખાવાનો વખો છે એવું જ લાગે. ભત્રીજો એને બેહીનો વખો છે આજ તો, એને કાચી જતી રહી પિયર. ભત્રીજા શું કર્યું?
હા,
ત્યાં હોઈ ગયો વહેલો વહેલો.
હું જ જતા હું કરું કાકા, કઈનો વાત જોઉં તમારી.
તો મારું કા વાટ જોવું?
તો વાત જોઈને હું કરું તાન?
ચમ
તો ભૂખ લાગી એક તો નવ વાગે તમે આયા હો ને.
તે બનાવી નહીં કોઈ?
હું બનાવો તો તમે હાલ ખાઈ ના બેસી જવાય,
એટલે કોક બનાવતું હતું કે આપણે બે જણ હતા ને.
પણ નહીં આવતું મને. નહીં, એક વાત કહું, શિયાળો ચાલે આપણો, બરાબર?
હા, શિયાળો આજનો આવ્યો, મહિનો થયો.
મને ખબર છે મહિનો થયો.
તાન
તું ઠોઠાનું બનાવી આલો, લાવવું તું ઠોઠા.
તારા તો અત્યારે વાપર્યા તું ટૂઠા
શિયાળો ચાલુ તો શું, અમે કાચી ચોય પિયર જઈએ આપણો તો
પણ લેવા બેવા કોણ જહે?
બે હું જઈ, આપણે બે જવું હેળો.
હા, હવે બે હેરતા જયું.
હેતા હા રહ્યું નજીક કઈ.
આજ પેલું ચોકડી પર નવું બની રહ્યું, એ તો પબ્લિક બહુ આવે છે.
ઉવો ઉવો, બહુ આવે હેડો તમે આજ તો.
લે આજ તો જઈએ ટુર ટૂઠા, મને બહુ વાપર્યા છે.
હા, મને બહુ આપણે તમે કઈની વાત જોઈ છે,
પણ આપણે બે જઈએ, કોઈ કહેવા નહીં બીજા હોય ને.
કોઈના કહેવાનું તો પાખાઈ જ બધું કરવાનું.
ગામના બધા બહુ હવા દે છે પા તુવર ટોઠા ખાવાના.
સાચી વાત,
લેતા પૈસા પૈસા લીધા ને તા પડે ને તો હું લાવ્યો નહીં ભાવ, ઘરમાં પડે.
પૈસા તો હી આપણો. ઓવા હા, એ તો મારા જોડે હેડો ને તમે ખાલી.
લેતા ને લેતા હેડ પેલા લે ફટાફટ.
હેડજો જલ્દી
શિયાળો આવે ને તુવેર ટોઠા વાપરે છે નહીં, મહેમાનોની વાત જ ના થાય.
હા,
એવું કેવું, તુવેર ટોઠા એ કઈ મહેમાનોના જબરજસ્ત.
સાચી વાત. જબરજસ્ત હતો હું કાકા, આમ જોઈએ તો આમ પૂરા પોણી આવી જાય એવા બનાવી.
હા, હવે કેટલી પબ્લિક હોય, શું કેવું?
જબરજસ્ત.
હા, બીજે
પાછું હમણાં ખોલી તો એમ લાઈનો લાઈન એક એક કિલોમીટર.
હા એ હું કાલ
આ કાકા ભત્રીજો
સાચી વાત.
હા શું એટલે ઓટો મારવા જઈએ.
તો અડે
હા,
હું ઓટો મારવા જો અત્યારે તમે નેકરો ને નાચ ચમ નેકર્યા બાર?
હા, થોડુંક કોમમાં ના જવાય.
અરે ગામમાં ઓટો મારવા ના જઈએ? હા,
સારું જો હેડો તા.
તું ચમ નવરો હોય બેહી રહ્યો?
તો હું તો રોજ બેહી રહ્યું, મારે તો કોમ આટલે બેહી રહેવાનું.
પણ કાકા અમને તો શું ધંધો હા બીજો જે દાડા ઓય બેહી રહ્યું હોય નવરું, કશા કામનું નહીં ખાય કે પાડો છે આમ મારો દિવસ.
આ નવરી બજાર હા છે ને.
તમે તાર ચો કોમ ના હતા ને મન કયો
કાકાને
તો અમે કશા કામના નહીં.
વળી.
બેહી રહ્યો ને સોનું મોનું તારો કુટ્યા કરીને બેહી રહ્યો.
તમે તો હાવ નવરી બજારો.
તાણ વાળી વ્યક્તિ આપણે
હારું જો જો કોઈ વાંધો
જઈશું જ ને તને.
તો.
હા, એ ગામની
વાત તો ખબર પડી જઈએ હું બનાવવાના હું લાવવાના. ઈ. હવે કહું બધોન અને લઈને પોકી જવું બધાને. ચો ખબર હે જીવન મન જલ્દી જવા દે.
એ ફટાફટ ને ગામની પેલી ઉબેટ તો આવી.
હા, ઠંડી જબરજસ્ત પડે પણ ઠંડી ખાવા મજા આવી જાય આપણે.
એ પેલી ગામની ઉબેટ કોણ ખાઈ ના દે તો સારી વાત, વાપરી ના જેવા.
એ સાચી વાત.
શું કેવું?
પાછી આમ વાત મળી ને કઈ જબરજસ્ત હું પાહો ઓવા મારો દિવસ.
એ પાછું લેટવું છે નહીં? હા હમ લેજે ફટાફટ.
કાકા, વાત કરવી નહીં ને કહો અભલાઈ જા તો.
હા, તો સાધન લઈ જાય તો સારું. તો હેડ તાણે પહોંચ્યું આપડે પછી.
હેડી તો સાચી વાત, પણ કોક આ તાણા ક કોક આ તો બાઈક લઈ લઈએ.
હા, આ બાઈક તો નું આવે. એ
હા રાહુલભાઈ, રાહુલભાઈ, બરાબર,
હા, વચ્ચે આવો.
લે લે, તું તો જઈને આવ્યો અત્યારે.
ઉતરજો જલ્દી ફટાફટ ઉતરો.
હું વાત
હેડ ને ચોકડી જઈને આવીએ.
પણ મને તો અત્યારે ઉભો રાખ્યો.
ઓવે જલ્દી ફટાફટ.
એટલે ચોકડી જવું સાધન નહીં,
કોમ છે,
અત્યારે એવું કોમ હે તમાર?
કોમ ના હોય
તમે સમજો ને કોમ. હા, લેવડો મારા કહે છે, મારા કહે લેવડો બેજો.
તો બેસી જજે ભત્રીજા આગળ બેસી.
પણ અત્યારે કોમ હું પેલા એ કે હું એમને નહીં આવું, હું તો આ ઘેર
ચાલ,
એટલે કોમ, એટલે ચોકડી પર જઈને આવતા રહી થોડું કોમ હેડ ને.
લઈને હેડ્યો. પણ હું કોમ છે?
એટલે કોમ ના કહેવાનું હોય
કોમનું નામ કયો તો હું આવું.
અમારું કોમ છે પણ
ભાઈ, એમાં તારે જોણે શું કરવું
તાણ વળી
તાર હવે આખા ગોમનો વિશ્વાસ કરું પણ તમારા બે ઉપર કદી ના કરું. ચોક
ચમ લે?
અલ્યા
ધોકા ખવડાવવા તો જઈ,
એટલે ધોકા ખાવા નહીં લે અત્યારે, વાત કરે યાર ને કોમ જ છે.
પણ વિશ્વાસ કરવાનો. તાણ વળી લેવડો.
પણ કોમનું નામ હું કયો એ કયો
આ એ ભત્રીજા વખો લાયો, શું કેવું?
કાકા,
હમ
કે હું તો આ હેડ્યો,
અમને કેચું પાવ ભાગ પડાવશીએ
બાઈક વગર જશું હે ને
પછી તો આરે ઉગતો તો નહીં. એવું કરો તો બી
તો કે છે તો એ ઉભો રાખ ને, શાંતિ રાખ ને,
હું હેડું તાર.
ઊભો તો રાખો.
હેડું હેડું કરે ને વાત કરે. જવાય હેડ ના મારા અંગાજ
તાણ વળી લેવડો,
પણ ચો જવું એમ કે
કલાક થા કલાક હેડો.
કલાક ના થાય એટલે દસ મિનિટ લાગશે.
આ દસ મિનિટમાં હેડો તા ત્યાં જઈને આવતા ત્યાં બાઈક વાળા ચલી ફટાફટ.
હેજે ફટા
હું જોઈ રહ્યા હો.
મને વિશ્વાસ નહીં આવતો તમારા ઉપર.
લે કશું ભત્રીજા હલવો ને જબરજસ્ત હેડીને જવાનું કાઠું, પાંચ છ કિલોમીટર હેડીને કયો જાય?
ઠંડી હેડે ચો જાય.
એક તો ભૂખે જ કોમ છે, તમારું કોમ છે.
કોમનું નેક તો મારું શું કોમ હે, તમારું શું નામ હ?
એટલે અમને હજુ ખબર નહીં કાકો ભત્રીજો ચેવા હે ને ગામમાં. હમણાં જરૂર છે કે હાલ ભમાઈ નાખું અને
કાકા
એ તો બધું બહુ ચોરસ હો ઓના
લે
હું આ તો કરો બે જણા.
હેડો ખાલી.
કશું કરવા જવા નહીં, તું ટોઠા લેવા જવું છે.
હા, બસ કામ કરી તાર.
તું એ ટોટા
ઓહો,
હોવા
મને ખવડાવવા પડશે
જો કરે ને લોચો,
તો હું આવું.
લોચો તો ખબર હતી, ખબર હતી આરે
હું તો આ હેડ ઘેર.
હવે લઈ જવો તો પડશે
એવું કરશે. બહુ લેટવું આરે, બહુ લેટવું.
હમણાં ખાધ્યા નહીં, આ શિયાળો ચાલુ છે ને ચાલના.
છે ને, મફતનું ખાઈ જવાનું. હા અરે હા લે ના, ખાઈ લેજે ને થોડું ઘણું.
બફર તો મને ખબર હતી.
પેલું આટલું ખાહે લેવા, મને ઓછરી આટલી જ છે.
થોડું ઘણું નહીં,
હવારે બાબા શું
મારે તો
ભાઈ
જોઈ લે.
ખાવા જોવે.
તો ખાવા જોઈએ આવની ઓછરી હે ને.
ત્રણ વળી
આ
હવે તો આલુ જ પડશે ને તાર બાઈક તો આમ જલ્દી.
લઈ ને જા જજો ફટાફટ.
હા, જલ્દી જલ્દી.
હા,
હા, બોલો.
આવજો ખાલી ચેક કરી આલો ખાલી.
હા, પેક કરવા છે ને?
પેક કરી દે, પેક કરેલા જ હશે ને.
ઓહો ઓહો.
આ તો આ તો ડાયરેક્ટ આલ દે પાર્સલ.
હા, નાખી દો. હા, ક્વોલિટી બતાવી છે.
ક્વોલિટી તમે જબરદસ્ત બનાવો,
જબરજસ્ત.
કેટલી પર લઈ જઈએ વાત એવું છે ને.
હા.
તુવેર ટોઠા સેવો બેવો મસ્ત છે ને.
હા હા, જબરજસ્ત હો, જબરજસ્ત. ખાન મજા આવી જા આપો.
મજા આવી જવાનું આપણે બે ત્રણ દાડા
હા, ઓય ઓય, જાય જવું આ ફૂલ લાગે તો.
લઈ લો,
હા, પેક કરી આલો.
પેક કરી દો.
બહુ વખત આવો જબરજસ્ત.
હા, અને આપણે બધું સિંગ તેલમાં જ બનાવવાનું અને રોટલા બી ગરમ ગરમ ડુંગળીમાં.
એટલા મોટા બધા
હા,
શું આલો તમે?
ચાલો.
ઓકે.
આ ઠંડી બરોબર પડતી નહીં નહીં મગર આપણે પેલા ઠંડી ચેવી પડતી, આમ પ્રોગ્રામ બોગ્રામ કર્યો હોય ખેતરમાં નહીં.
હમ વાત સાચી છે.
આપણે ખબર પેલા ખેતરમાં ભજીયા બનાવ્યા તો જોર કરી ને ભજીયા, ભજીયા જોર ભજીયા હતા નહીં.
ઓવ ઓવ, આમ રોજ જેવા ભજીયા હતા નહીં? ભજીયા તો એરિયા જ બન્યા હતા નહીં?
તાર પૈ પેલા વસૂટી ગયું પૈ ખાધે ચડી.
ઓવ ઓવ, જબરજસ્ત વાસોટી ગયું નહીં.
એ પીને પેલું કોક ડબ્બા બનાવ્યું હતું, ખબર? પેલું એવું હતું, પેલું આમ પેલું ગોળ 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 ભજીયા જેવું બીજું.
શું હતું?
એટલે પેલું નતું, પેલું મંચુરિયન કેવું હતું, પેલા બધા છોકરાએ બનાવ્યું હતું, ખબર હે?
ઓવ ઓવ.
આપે બે પછી ચેડીથી ગયા તા કે લ્યો ભાખો.
ઓવ, ચેવું વાચોટી તું નહીં આપણે.
તાન જોરદાર નતું પણ એ રહ્યું.
એ દાડા તો મજબૂત બેટિંગ કરી હતી નહીં.
તાન એવું હવે કશું કરતા નહીં, મજા નહીં આવતી.
વાત સાચી છે.
મફતનું તો ખાવા મળતું નહીં ને.
પ્રોગ્રામ બોગ્રામ કરવો નહીં પડે.
તાન ના, પેલા તો ખેતરમાં પાણી આવતું હતું, ખેતરમાં રાતના પાર નહીં આવતો એટલે.
હવે દાડાની લાઈટ કરી એટલે મેળ પડતો નહીં છો યાર.
હમ એટલે પ્રોગ્રામ ગોઠવતા નહીં કોઈ.
નકર છોકરો બોકરો પ્રોગ્રામ કર્યો એટલે આપણે મેળ આવી જાય.
એટલે આપણે ચીડી ચીડી પહોંચી જતા આમ તો.
વાત સાચી છે. વાતે વાતે એકમ પહોંચી જઈએ નહીં.
હા.
અડધો શિયાળો હેડ્યો પણ કશી ભાળી નહીં હજુ.
તાન
કોક મળે તો સારી વાત હે નહીં.
બાબા, હું જોર વાત લઈને આવ્યો હું.
હા, હું લાયો.
હું લાયો વળી.
પેલા કાકો ભત્રીજો ને નહીં, એ તું એ ટોઠા લેવા ગયા તે આપણે લાવો.
અ કાકો બધી છે પ્રોગ્રામ ભગવાને હોબળી લીધું લાગે.
વાત સાચી હ.
એ બે લેવા જતા હતા.
હા, એટલે બે લેવા જતા.
હમ પાકું વાપર્યું તું એ તો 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 લેવા જવાના આવા જ છે, ઈવાના જ ખાઈ જવાના.
હા હા, હું પૂછ્યું પણ ના મને કીધું.
એ આખું ઘણું ખાઈ ગયા
ઓવ.
એવું?
તાણ.
એક દોન અમે બનાવી તું પૌવા, અને પૌવા ચેવા દાળમ નાખેલી એમ બટાકા પૌવા ને બધું નાખેલું આમ ચેવા મસ્ત, અને ચાખું ચાખું કરીને બધું અટકાઈ ગયા.
હા હા, એવું હતું તા.
તાણ.
એ પછી એકદમ ખમણ બનાવ્યું હતું ને એ રીતના ને રીતના ખાઈ ગયા.
એરે બે તો ગોમની એઠવાડ હું.
એટલે ઈરા બેન તું પાકું નક્કી ખબર હે ને તને?
હા, મને નક્કી ખબર છે.
તો આપે ઈરા આવી ને એવા જીકન જઈએ પછી આપણે.
હમ. હો, આપણા વાળી ચાલુ કરી દઈએ
હા, હાલ તું જા બેસ તાન.
હા, એવું કર્યું.
હાલ હાલ તાર કોમ નહીં હો,
સારું. એ હારું.
હો.
આબા દે નહીં હો. પેલો ખાસી વાર ના થઈ, હવે આવતા હશે.
હવે આવતા જ હશી હવે.
પેલા બોલાય લે ફટાફટ.
ત્યાં ભૂલે હેડ રે.
આયો.
તું તૈયાર જ હોય આ તો.
અરે હેડ તો ઘણા ગોળે ગોળે
તાણ.
વેડો.
ઈકન જઈને આપી ઈવન ઘેર જ જઈને બેહીએ તોય ના પડવાના હે ભાઈ.
હો.
હવ.
ભાઈ જીલી આ બાજુમાં જીમ ના ઘર હમ જ પાવ.
હેડ ફટાફટ હેડો નાખો પામ પડે હીરા પેલું હીરું કરી દે.
હોવ. હવે રાખો.
ઉભું રાખો, ઉભું રાખો, ઉભું રાખો.
હા, આટલે રાખ.
હા
હેલો, જલ્દી કાઢો હો.
બાઈક જતું હતું, ફટાફટ જઈને આવતા રહે નહીં.
હાથી આવે ત્યાં જઈને આવો.
હા, હેડીને જાય તો હજુ ભત્રીજા આયા ના હોય, હજુ પહોંચ્યા તો શું કેવું?
ના એવું કાલ બે કલાક થયું હોય.
એટલે હું ઓટલા પર જ બેસી જેવું કેવું.
હવે અમે સાફ તો કરેલું જ છે કા.
તાન મોચા ના બેહાય.
હેડો.
નાખવા દે.
હા હા, આજ મજા આવી જા પણ કાકા શિયાળાની હાલ મજા આવી જા.
કાઢો જલ્દી.
કાકી અમારે તો એ બા
મારા તો જબ્બર મેળ આવી ગયો.
ભત્રીજા એક લોચો તો માર્યો આપ.
ચમ?
ડાયરેક્ટ ગાઢશો, કોક લાવવું તો પડશે ને.
એ સાચી વાત તો.
લેતા ને ઘરમાં જજે. એ હોપર બધું તું લેતા, ચમચી બમચી લેતા, ચમચી બમચી.
તો લઈને આવો.
તમે તો રાખો.
હોય એક વધારાની આલી જો, જબરજસ્ત નહીં તું ટોઠા સેવો બેવો ચીવી નાસી, સુગંધ ચીવી આવે.
આ જુઓ, પેલો દડો થઈ ગયો તાણ.
તમારો દડો રગડ્યો હેડો ચલાય તો નહીં કાઢ્યો.
કેવી ડબ્બા તો જોતું જ નહીં.
એ ભાઈ, હેડો, કોમ કરો જલ્દી.
કરી નહીં કમ્પ્લીટ ગાડી વાળે ભાઈ, નકર હંતાળ દે પા.
વાહ, નકા પાવ ખાઈ વાય રાખશે નહીં. તાણ
કમ્પ્લીટ ગાડી ખાવા બે એટલે આપણે પહોંચીએ. ગાડી હો ગાડી હે
કાઢે ઠેલી તોડી જો.
ઓય,
એક તો આટલા સુધી આવે હ નહીં.
હા, આમ ઘણી આવી ગઈ નહીં.
મેં જોર આવે.
કાઢે કાઢે કાઢે.
લેડો, કાઢે કાઢે.
મને તો બહુ મેં આવે.
આમ તો બહુ મેક આવે હો.
સાચી વાત હો.
હા, મને તો ખાવાની.
હા,
લાલભા
હા
યા, તમે શું કર્યું લે?
શું કરો કે હવે ચમ આવું બધું કરીને બેહી રહ્યા હો?
એ તારી ગોમની જે લુખવારો ઉભેટો ચોથી આવી, આ બધું રમા ભમા કરવાના છે.
શું લાયા લે?
બ્રેડો
હા,
એટલે તમે ચોથી નવરા
ઓહો, તું એ ટોઠા આઈ
બહુ લે.
પડ્યા.
લ્યા.
આવું.
બે બે લ્યા.
ઓહો,
લે કશું નહીં, લે મેલ ના લે.
લે તું એ ટોઠા આઈ હું
હા, તું ટોટાઈ લે.
આ તો તું એ ટોઠા લાયા.
લેડીસ
લાવ તા.
શું હલે? લે તારી લોચો માર્યો હો. શું થયું?
લાવો કે કાઢે.
મેં ખારી આવે નહીં.
આ અમને કને આમંત્રણ આલ્યું?
તમે ચોઈ બોલાઈ લાયો અમને?
લે હું તો બેસી રહ્યો હતો.
લે કંટી ફટાફટ ગાઢો હેડો.
યાર
લાવ, કાઢો કાઢો જલ્દી હેડો.
હા, આ ગોમની લુખવાળો શું તે આવી જઈ? મને તો લાગે ને
શું વળગ્યા હે
તો
પેલી
લાવ થોડી,
ફટાફટ.
ગોમની લુખવારે ને આ
યાર.
જો તોડી તા.
એને જ કહી દીધું લાગે.
એને જ કીધું અમે તો બહુ રીતે
લે થોડું હલાય આમ
નહીં,
કાકાઈએ
બારખું.
હાથે ને હાથે વળગ્યા છે.
જો લ્યો તારા રી.
કાકા બધું ખાઈ જવાનું લાગ્યું.
પેલું મફતનું
હમ
ના લા રોંગવા ના લે
ખાવા બે પેઢ્યા હારે.
સાચી વાત.
પેલા માર.
ચેવા
પેલા કે
લે પેલા હું ખાઉં.
ખોવાઈ યાર
રમવાના લ્યો. આ ગોમની
યાર તું નેનું થઈને
તારી,
અમાર તો કાઢો પેલા.
લુખવારો
ચાક ચાક કરી રોંબા લઈ લે.
આજ તો પૂછ્યા દાડો લાગે તો.
તમે કાઢો,
તમે કાઢો.
આ રહ્યું ને, આ તો બહુ લેટવા હોય લે. અરે બે તો આ તને તને એવા હે મારા.
તમે કાઢો ને.
ઓય આ બધા
મને તો બહુ મેક આવે નહીં.
કરવાનું
એટલે કે બહુ મેં ખાવા શું કરશું
મેક તો હશે ત્યાં હોય લાય પાંચસો રૂપિયાના કાકા.
આપણને કીધું નહીં પાવું નહીં.
તો આજ પૈસા પોણી જાય એવું લાગે.
લ્યો જો,
તાણ આ પેલા જાડિયા જાડિયા પર તો એવું ચોખ્ખું ને
લ્યો
શું કરશે
ચે કે બાદ
બહુ લોહી પી જશો.
આપણે બે
નાખું બે તમારે.
લાવો કે એ બાદ નાખો, એ બાદ નાખો ને.
લ્યો તમારે, લ્યો આ તા
કેવા વર્જ્યા જો કે હાથે ને હાથે પૂછતા ને કાકા
બસ,
લાય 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 બે કેટલાય
ભત્રીજાને ખાવાનું શું કેવું?
સાચી વાત.
લ્યો,
લાય બસ.
જો આ ડોહું
સેવો નાખો.
જો
લેટવું રોહિત ડોહું લેટવું છું.
હા કાકા જેવી આમ
જો એટલે અમારો લે, મારો લે તો
લે રોંબા
કશું નહીં
કાઢી લેતા
પતી જા,
પાડી બેજા
મેં.
સાફ
ભત્રીજા
લાલભાઈ ખાવાની ઈચ્છા નહીં હું.
થઈ જા બધું.
ખાવા માટે લાય.
તમે તો ઊભા થઈ ગયા હે?
હો, કોઈ નહીં.
તમે કોને કીધું આટલું? હે
કોને કીધું?
હા, કોઈ નહીં,
કોને કીધું તમારે?
આ તો અમે આમ અમે તો આમ હેડે જતા હતા તે
આ તો તમે ભેગા થઈને શું વાતો કરતા એ જોવા આયા હતા. તાણ
તા
લઈ લે હેડો. પેલા વાટકામાં હતા જો, અમે બધું જોઈ લીધું.
એ વાત લાવો કે ચો મેલે માં હાથે હાથે લઈને બેસી ગયા, આપણને પૂછવા રહેતા નહીં. નહીં
લ્યો વાટકા.
ખાજ્યો પા શરમમાં ના રહેતા.
તા
ઓહો પા કાકા,
ઓવા
કેવું પડે
લાવ થોડો
ડીશ તો આપવા માટે લાયા તો પાછું અરે ત્રણ થઈ ગયા ડીશ લઈ જો કે વાત કર દો હું માય આપલો.
આપણને તો વાત હાલે એવું થયું. તાન હવે આપણને કોઈ કઈ ખાજુ હારે
શિવ બીવ નાખજો.
સેવ બેવ નાખ્યો પાર ભા.
ખાય. ઓવા
નાખ્યું જ ના હવે તને.
જોતો જ કહેજો પા, લઈ આવજો ભાઈ,
ઢોલ લાવો.
હા,
આપણે લઈ આવીએ.
હાલ પૈસા આ તો પાંચસો રૂપિયા તો લાયા, હવે કેટલું
સારું છે.
તો હવે કેટલું લાવવું હવે?
લાવવાનું?
પેલા હો વધ્યા નહીં તો લઈ આવવાનું ખોટા તો.
સો રૂપિયા તો કશું ના આવે.
તુવેર ટોઠા હારા છે ને.
આમાં કશું ના આવે.
જબર બનાયા, મફત ના હાર જ લાગે.
એક નંબર બના.
ખાવાન કર.
લે ભત્રીજા સેવ ના પેલ લાવો ને પેકેટ આ બાજુ.
હા લે,
લે સેવ નહીં ખાવાની, બેટ તો હાલો.
તું લાવ તો ખરા.
લે, તમે લાયા તા હરી?
એ આખું પેકેટ લઈને બેસી ગયા. ના તમે
તા ના તમે
હાલો હાલો બા,
લાયા.
લઈને આયા.
હા, લે લે.
શરમમાં ના રહેતા હો.
હા
ઓવા માગીને ખાવું સારું.
ઓવે, તમે વગર આમંત્રણ આવી ગયા હો.
તમે તો માગી ખો તાણ વળી.
નહીં લે ભત્રીજા,
કાકા જેવા ખોઈ પર જો ખરા.
હવે ખાવા દે ને. આવ્યું અમે ગામની ઉબેટ જ છે હારી.
હવે ખાવા દેતા હું કશે તો આપે ખપતા.
એક નંબર બનાયા હો.
તા
ફેમસ પા.
હમ
ઓવા
ફેમસ તો અમે બે છીએ નહીં.
તાણ
તો ડબ્બો લાવો, ડબ્બો.
ભત્રીજા ધરાઈ રહ્યો,
બહુ મજા આવી નહીં?
જોરદાર.
ધરાઈ રહ્યો.
છેલ્લો છેલ્લો મુખવાસ આવ્યો.
હું ધરાઈ ગયો, અડધું પેટ હજુ મારો બાકી છે.
તો ડબ્બો લાવજો.
લે આ બધું ખાઈ બધું ખાઈ જાય.
ડબ્બો આલજે.
હું જ હું જ અડધો ભૂસ્યો રહ્યા
આ ડબ્બો ખાલી થઈ ગયું માર તો.
ડબ્બો ડબ્બો
સેવો ખાવું શું કરે?
હવે પેલો કે પાપ કે ડબ્બો લે.
લાવ લાવો ને, ચાલશે આપો.
હાલ જ ખાઈ જાય.
યાર યાર ડબ્બો તો મેલો તો. હા,
ડબ્બો બબ્બો ચાટી જશે એવું હારે તો. એ ડબ્બો એ લઈ જાય એવું ઘેર આર્યો. ડબ્બો ના ખાઈ જાય આર્યો.
ઓહી નાખ્યું. ઓ આમ આમ કઈ ખાઈ ગયો.
લે પાડા જેવો હિંમત થઈ રહ્યો.
જબ્બર બની હો.
શું કરવાનું?
જોર હતા નહીં.
આપણે તૈણો જબરજસ્ત મેળ આવી ગયો નહીં?
હવે હેડો ફટાફટ,
હું તો એવો પૂછ્યો હતો ને.
જા અડધા ભૂસ્યા રહ્યા આપણે તો.
હવે હેડો ફટાફટ.
તે બેહવા તો ખરા.
અમે હવે હેડે ખેતરમાં થોડું પેલી ગાય પેલા પેલો ડબ્બો લઈ લે, પેલું મરચું ભરવા કોમ આવશે.
પેલા જેવા તો
લે પણ ડબ્બો તો મેલતા જો.
લઈ લે, મેઠું બેઠું ભરવા થાય.
મુએ જાઉં તા
ના, ડબ્બો ના મેલાય.
એ બા,
લે બેહવા લે ઘરે વાતો કરો.
એ બા,
એ આવજો હો.
હા,
એ
આવજો આવજો.
ગાય
ધોકો રહી ગયો.
આવજો.
ગાય પેલા ગાંઠવા જેવા તો તાન.
ના ના, હવે જઈએ તો.
બે ધોકા અમને મેલવાના હતા.
ધરણ કાઢ્યું તો, ધરણ કાઢ્યું ને.
પણ ગાયો હવે આવી. આવજો.
ઓહો ઓહો, ધરાને ખાધી.
આવા લેવા જવાનો તો કહેજો હો.
સેવોય મેલી નહીં.
નહીં કેવું.
તું તો આવતો જ નહીં હોમો. તું તો રમા ભમા કઈ નાખ્યું ને ભત્રીજા.
આ પેલો જાડિયો રહ્યો, જાડિયો મારો ગયો વચ્ચે વાત કરતો રહ્યો. અડધા પૂછ્યા રહ્યા, શું કરવાનું
તો સેવોય નહીં મેલી, સેવોય સેવો ખાઈને દારા કાઢવા પછી.
કાકા?
રોટલી વંગાતા આવડે તમે?
હે?
રોટલી વંગાતા આવડે?
આવડત છે ને.
દેવડા તો આ બનાય તો ખાઈશું તા, જો અડધું પેટમાં તો બાકી હે.
ભાઈ વઘારવું પડશે પાછું મારે.
તમારે તો નહીં રે આ પણ.
હા, એ તો વંગાર દે, બફોરની પડી જશે ને.
તા શું કરશે તા?
જે તું ભાઈ નાખે ને, હું વંગાર કરી દઉં હેડજે.
સારું હેડજો.
તું ખાઈ ગયા, કશું રાખ્યું નહીં.
રાશન નહીં સેવું બેવું બધું ઝાપટાઈ ગયા તો આખું ટપ લઈ જો ડ આહી ગયા હેડા તમે ખાઈ પાહી ગયા છું.
બિલકુલ વેન છે. લેર તો.
પેલા એક તો ભૂખ જબરજસ્ત લાગી હેડજો.
વા મારું મેહોણા, વાજી જેટુ.